સુરતના ઉદના વિસ્તારમાં આવેલી યુ 51 નંબરની સરકારી અનાજની દુકાનમાં પુરવઠા વિભાગના નિયમોની ધજાગરા ઉડાવી તોલાદ અને હેલ્પર દ્વારા મોટા પાએ ક્ષેતરપીંડી આચરવામાં આવી હોવાનું સામે આવ્યું છે પુરવઠા વિભાગે દુકાન પર દરોડા પાડીને 7.24 લાખની ગેરરીતિથી અનાજ સગીવગે કરતા પટની પાડ્યા આ મામલે પુરવઠા વિભાગે દુકાનનો સંચાલક કલ્પેશ મનહર સોની અને તોલાદ સુનિલ શામલાલ સુયલ વિરુદ્ધ पोंडेसरा पुलिस स्टेशन में क्षेत्रपिंडी ने फरियाद नोंदાવી છે તપાસમાં બહાર આવ્યું છે કે સંચાલક કલ્પેશ સોની છેલ્લે 2 મહિનાથી કેનેડામાં હોવા છતાં તોલાદ સુનીલે તેની નકલી ફિંગરપ્રિન્ટનો ઉપયોગ કરીને સરકારી સોફ્ટવેરમાં લોગિન કરતો હતો અને ગ્રાહકોને અનાજ આપવાને બદલે મોટા પ્રમાણમાં અનાજનો જથ્થો સગીવગે કરતા હતા સરકારી અનાજની દુકાનમાં 7.24 લાખની ક્ષેત્રપિंडी ગુડના ગાયત્રી સોસાયટી સ્થી તમર રત્ન એપાર્ટમેન્ટમાં રહેતાલ્પેશ સોની એ પુરવઠા વિભાગમાંથી સરકારી અનાજની દુકાનનો પરવાનો મેળવી યુ51 નંબરની દુકાન ચલાવતા હતા સરકારી નિયમ મુજબ અનાજ વિતરણ માટે સંચાલકે પુરવઠા વિભાગને ખોટી માહિતી આપી હતી બ્યુરો રિપોર્ટ સુરત